નવરાત્રિ મહોત્સવ દરમિયાન યુવતીઓની સુરક્ષાને લઈ કેટલાક સ્થળોએ ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તે વચ્ચે ભરૂચમાં યુવતીને ગરબા ગ્રાઉન્ડમાંથી બહાર લાવી માર મારવાની ઘટના સામે આવી છે. ભરૂચના અંબિકાનગર ગરબા ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમતી એક યુવતીને જૂની અદાવતે પાંચ લોકોએ ગ્રાઉન્ડની બહાર લાવી માર માર્યો હતો. ઘટનામાં યુવતીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકોએ હુમલાખોરોથી યુવતીનો બચાવ કરી હોસ્પિટલ ખાતે ખસેડી હતી. મહિલા હાલમાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બનાવ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે ત્રણ મહિલા સહિત પાંચ લોકો સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે, જેવી માહિતી આજે 2 કલાકે સામે આવી હતી.
સેજલ વસાવા મારું નામ છે. 5 તારીખે શનિવારના રોજ અંબિકાનગરમાં ગરબા રમવા ગઈ હતી. એમાં અમારા આગળના સંબંધી હતા, એમની સંબંધ હતો. એમની છોકરીની જોડે ખાલી મારી વાતચીત થઈ. એમાં એમની છોકરીને એના ફાધરે મને બોલાવીને એ બાજુ આવાળું જગ્યાએ જે બી મોદી ગાર્ડન પાસે મને માર મારવામાં આવ્યો. એમાં ચિંટુ ચનાવાલા બુટલેગર, એમાં રાકેશભાઈ વસાવા, સંગીતાબેન વસાવા, સેજલબેન વસાવા, નેહાબેન વસાવા, એ લોકો થઈને મને મૂઠમાર મારવામાં આવ્યો છે. ગમે તેમ જગ્યાએ મને માર માર્યો છે અને મને એના માટે ન્યાય જોઈએ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.